નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે પોલીસને કેનાલની અંદરથી એક લાશ મળી આવે છે. જે કેનાલમાંથી લાશ મળી આવે છે એ કેનાલ દેવપુરા, તાલુકો વાવ અને જિલ્લો બનાસકાંઠાની સ્થળની અંદરથી મળી આવે છે. જ્યારે પોલીસને લાશ મળી આવે છે ત્યારે પોલીસ ચોંકી ઉઠે છે. ચોંકી એટલા માટે ઉઠે છે કે સોળ વર્ષની બાળાની લાશ એ કેનાલમાં કઈ રીતે મળી આવે? શું આ બાળાએ કોઈ રીતે જંપ લાવી અને કેનાલમાં કૂદકો ભરી દીધો છે? શું આ બાળા એ ક્યાં પગ લપસી ગયો અને કેનાલમાં પડી જઈ છે? કે શું આ બાળાને કોઈએ ધક્કો મારીને કેનાલમાં ધકેલી દીધી છે? આવા અનેક પ્રકારના વિચારો એ પોલીસના મગજની અંદર ચાલતા હતા અને ત્યાં જ અચાનક પોલીસને એ બાળાનો મોબાઈલ, ચપ્પલ અને એક ઓઢણી મળી આવે છે, જે કેનાલની પાસેથી મળી આવે છે. જ્યારે પોલીસ એ બાળાની ઓઢણી, ત્યારબાદ મોબાઈલ અને એ બધું જપ્તે કરે છે, ચપ્પલ, ત્યારે મોબાઈલના પાછળથી એક સુસાઇડ not મળી આવે છે અને જે સુસાઇડ નોટની અંદર એવું લખેલું હોય છે કે અંકિતભાઈ વિજયભાઈ રાજપૂત, ગામ ખીમાણાવાસ, તાલુકો વાવ અને જિલ્લો બનાસકાંઠા નામનો ઈસામ શખ્સ મને ખૂબ જ લાંબા સમયની અંદરથી સોશિયલ મીડિયાની અંદર હેરાન કરતો હતો, મારા ફોટા વાયરલ કરવા માટેની મને ધમકી આપતો હતો અને એટલા માટે કરી અને મારે આ પગલું ભરવું પડ્યું છે અને મારે આત્મહત્યા કરવી પડી છે. જ્યારે આ વાતચીત પોલીસના ધ્યાનમાં આવે છે ત્યારે તાત્કાલિક જ પોલીસ એક્શનમાં આવી જાય છે. જે દિવસે લાશ મળે છે તારીખ હોય છે સોળ સાત બે હજાર પચીસ અને જ્યારે ગુનો નોંધાય છે તારીખ હોય છે એકવીસ સાત બે હજાર પચીસ. એકવીસ સાત બે હજાર પચીસના દિવસે જેવો જ ગુનો નોંધાય છે એ જ દિવસે પોલીસ તાત્કાલિક આરોપીને પકડીને પોલીસ સ્ટેશન લાવી દે છે. પરંતુ મિત્રો, આરોપીને પકડીને પોલીસ સ્ટેશન લાવી દીધો, પરંતુ જે વાતચીત છે કે આવી રીતનું કેવી રીતનું થયું, આ કેવી રીતે આ ઘટના ઘટી, બાળા કેનાલ ઉપર કેવી રીતે પહોંચી, આ યુવકને બંનેને કોન્ટેક્ટ કેવી રીતે થયો, કેવી રીતે એને મારવા તરફ પેશી, તો આ બધી વાત ખૂબ જ પેચીદતી છે, જેના વિશે આપણે વાતચીત કરવાના છીએ. અને એના અંદર જ્યારે પોલીસ ડીપની અંદર તપાસ ચલાવે છે ત્યારે પોલીસને જે જાણવા મળે છે એ ખૂબ ચોંકાવનારું હોય છે. તો મિત્રો, હું છું Dilu Chaudharyને આપણે વાતચીત કરવાના છીએ ખૂબ વિગતે, એટલે આ વિડીયોની અંદર ધ્યાનથી બનેલા રહેજો. મિત્રો, આ કેસની અંદર આપણે નાબાલિક બાળાનું નામ એટલા માટે નહીં લઈ શકીએ કારણ કે જે અઢાર વર્ષથી નાનું હોય ને જેના ઉપર કોઈ પણ ગુનો થયો હોય અથવા તો કે જેના ઉપર અત્યાચાર થયો હોય એવા કોઈ પણ આરોપ એવા કોઈ પણ પીડિત વ્યક્તિનું આપણે નામ ન બતાવી શકીએ. એનું કારણ એ છે કે નાબાલિક અંડર એક્ટની અંદર એમનો ફોટો, એમનું નામ અને એમનું સરનામું એ ગોપનીય રાખવું જરૂરી છે, જેથી કાયદાનું પાલન કરી અને આપણે આગળ વધીએ. તો જ્યારે આ ઘટના ઘટી એ ઘટનાના સ્થળ ઉપર જ્યારે મતલબ કે સ્થળ ઉપરથી આરોપીને પકડીને પોલીસે લાવ્યો અને ઊંડાણપૂર્વક તપાસ કરતા પોલીસને જાણવા મળ્યું કે નાબાલિક બાળા એ ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આ યુવકના કોન્ટેક્ટમાં હતી.
મિત્રો, ઇન્સ્ટાગ્રામ અત્યારે એવી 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 વસ્તુ થઈ ગઈ છે કે અત્યારે યુવતીઓને ખબર નથી પડતી. નાની નાની યુવતીઓ તેર વર્ષ, ચૌદ વર્ષ, પંદર વર્ષ, સોળ સોળ વર્ષની નાની નાની યુવતીઓ સોશિયલ મીડિયાના માધ્યમથી લોફર તરીકે રખડતા છોકરાઓ એમને હાય, ગુડ મોર્નિંગ, કેમ છો, hi hi hi, good morning, good morning, વીસ દિવસ, પચીસ દિવસ આ બધું આવું બધું લખે. તેમ કરતાં કરતાં ધીરે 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 છોકરીઓ એમની પ્રેમ જાળની અંદર ફસાઈ જાય છે. જ્યારે એમની પ્રેમ જાળની અંદર ફસાઈ જાય છે, જ્યારે એમના પ્રેમ જાળની અંદર આવી જાય છે, ત્યારબાદ એમને એકાદ બાર મળવા જાય છે તો જોર જબરજસ્તી કરીને પછી એમના ફોટો પણ અંદર રાખીને એમને બ્લેકમેલિંગ કરવાની કોશિશ ચાલતી હોય છે. આ સેમ ટુ સેમ કોશિશ એ જ પ્રકારે થઈ. સોળ વર્ષની બાળકી ઇન્સ્ટાગ્રામના માધ્યમથી અંકિત રાજપૂતના કોન્ટેક્ટમાં કેવી રીતે આવી એ તો આપણે જાણતા નથી, પરંતુ અંકિત રાજપૂતના કોન્ટેક્ટમાં આવેલી આ બાળાએ બંને વચ્ચે કોન્ટેક્ટ ચાલુ હતો, વાતચીતો થતી હતી અને એ જ દરમિયાન આ લોકો ઘણી બધી વાર મળતા પણ હતા, ઘણી બધી વાર બહાર ફરવા પણ જતા હતા અને આ બધું જ થતું હતું. પરંતુ જે સુસાઇડ not મળી આવી છે, સુસાઇડ નોટની અંદર બાળાનું કહેવું એવું છે કે હું જ્યારે ફર્સ્ટ ટાઈમ એમને મળી તો એમને મારા ફોટા પાડી લીધા હતા અને ફોટો મને વાયરલ કરવાની બીક આપીને મને વારંવાર અંકિત મળતો હતો. જ્યારે આની ઊંડાણપૂર્વક તપાસ એ પોલીસે કરી તો પોલીસને એવું જાણવા મળ્યું કે આ લોકો અલગ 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 પ્રકારે છ થી સાત વાર એ હોટલોની અંદર મળી ચૂક્યા છે અને આ જે દિવસે હત્યા થઈ હતી એ દિવસે પણ આ લોકો બંને હોટલની અંદર ગયા હતા એવો ઘટસ્ફોટ ખુલાસો થયો છે. દિયોદરની અંદર આવેલી ગોપી હોટલની અંદર આ બંને લોકો ગયા હતા અને હોટલની અંદર ગયા બાદ આ બંને લોકો એ ત્યાંથી કેનાલ તરફ ગયા એવા લોકમુખે ચર્ચાતી વાર્તા છે. જોકે આ વાતની પુષ્ટિ પોલીસે નથી કરી. આપણે એમના જોડે વાતચીત કરીને આવ્યા, આપણે દિયોદર પોલીસ સ્ટેશનની મુલાકાત પણ લઈને આવ્યા. પરંતુ મિત્રો, તમને એક વસ્તુ કહી દઉં કે જે લાશ મળી એ વિસ્તાર વાવ છે, પરંતુ જે ગુનો નોંધાયો એ વિસ્તાર દિયોદર પોલીસ સ્ટેશનની અંદર આવે છે, એટલા માટે કે જે જગ્યાનું સ્થળ હતું, નાબાલિક જે જગ્યા જે તાલુકામાંથી બિલોંગ કરતી હતી, એટલા માટે દિયોદર પોલીસ સ્ટેશને ગુનો નોંધવામાં આવ્યો છે. આ ગુનાની તપાસ અત્યારે ઊંડાણપૂર્વક ચાલી રહી છે. પરંતુ ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આ બંને કોન્ટેક્ટની અંદર હતા કોન્ટેક્ટની અંદર હતા એ જ દરમિયાન અંકિત રાજપૂતે કોઈ પણ કારણસર એકાદ બે વાર મળ્યો હશે. ત્યારબાદ આ જે બાળા હતી એ બાળાએ એને ના પાડી કે હું તમને હવે મળવા માગતી નથી ને તમે મારો કોન્ટેક્ટ છોડી દો. પરંતુ જ્યારે અંકિત રાજપૂતને બાળાએ કોન્ટેક્ટ છોડવાનું કહ્યું ત્યારે અંકિત રાજપૂત એ જીદમાં આવી ગયો તો એને માન્યું નહીં. આ બાળાએ વારંવાર સમજાવ્યો, વારંવાર પ્રયત્નો કર્યા, પરંતુ કોઈ પણ રીતે અંકિત રાજપૂતે માન્યું નહીં. જ્યારે અંકિત રાજપૂતે એની વાતચીત ન માની ની ન માની ત્યારે આ બાળાને અંકિત રાજપૂતે એવું કહ્યું કે આપણા બંનેના પર્સનલ ફોટો મારા જોડે પડ્યા છે અને જે ફોટો હું વાયરલ કરી દઈશ, હું તું મા તમ તું મને નહીં મળવા આવે તો. એટલે વારંવાર એવું કરીને બ્લેકમેલિંગ કરીને વારંવાર આ બાળા ઉપર બળાત્કાર ગુજાર્યો. બાળાને અલગ અલગ જગ્યાએ અલગ અલગ જગ્યાએ લઈ અને અલગ અલગ પ્રકારના વિચિત્ર પ્રકારના કૃત્યો કર્યા. પરંતુ વાત ત્યાંથી નથી અટકતી, વાત ત્યાં આવીને અટકે છે કે કેનાલની અંદર જમ્પ લાવીને આ બાળાને મૃત્યુ કેમ થવું પડ્યું? કારણ કે આ જે દિવસની વાત છે, જે દિવસની ઘટના છે, એ દિવસે અંકિત રાજપૂતને એ જ દિવસે બંને જણા ગોપી હોટલની અંદર મુલાકાત કરી હતી ને મુલાકાત કરીને એ જગ્યાએથી બાઇક ઉપર નીકળ્યા હતા અને એ જ દિવસે એ જ દિવસે બપોરે બે ને અઢી એટલે કે બે ને ત્રીસ મિનિટ આજુબાજુ આ બાળા એ કેનાલમાં જમ્પ લાવ્યું ને ત્યારબાદ પોલીસે જ્યારે લાશ બરામદ કરી ત્યારે પોલીસને સુસાઇડ not મળી આવીને જેની અંદર એવું લખેલું હતું કે હું અંકિત રાજપૂત નામના વ્યક્તિ જેને મને બહેલાવી ફોસલાવી અને આ પ્રકારનું કૃત્ય એ મારા ઉપર આદર્યું છે, એના ત્રાસથી એની ધમકીઓના કારણે હું મારા જીવનને ટૂંકાવી રહી છું. જ્યારે આ જીવનની અંદર ટૂંકાવાની વાતચીત આવી અને આ બાળા એ કેનાલની અંદરથી લાશ મળી આવી, એના પછી પોલીસે આરોપીને તો પકડી લીધો, પરંતુ એની ઊંડાણપૂર્વક તપાસ કરતા પોલીસને એમના ઇન્સ્ટાગ્રામમાંથી કોલ ડિટેલ પણ મળી અને ચેટ પણ મળ્યો. આમ તો ઇન્સ્ટાગ્રામની ડિટેલ કાઢવી ખૂબ જ અઘરી છે. અત્યારના જમાના પ્રમાણે યુવક યુવતીઓ મોટા ભાગે ઇન્સ્ટાગ્રામ અને સ્નેપચેટનો ઉપયોગ કરતા હોય છે, એટલે પોલીસ માટે એને કોલ ડિટેલ અને એની ચેટ લાવવું ખૂબ જ અઘરું થઈ જાય છે. તેમ છતાં પણ પોલીસે એ કોલ ડિટેલને લાવ્યું, જેના માધ્યમથી ઘણી બધી વાર એવું જાણવા મળ્યું કે એની અંદર વારંવાર ધમકીઓ અપાયેલી હતી. ધમકીઓ એવી અપાવેલી હતી કે તું મને નહીં મળવા આવે તો હું તને આમ કરી નાખીશ, તું મને નહીં મળવા આવે તો હું તને આમ કરી નાખીશ. તો જ્યારે આ રીતની ધમકીઓ અપાવેલી હતી ત્યારે એ ધમકીઓ અને બધી ધમકીઓના બેઝ ઉપર આ યુવતી એમને એને મળવા વારંવાર જતી હશે એવું લાગ્યું. પરંતુ તેમ છતાં પણ જે યુવતી હતા એના મા બાપ હોય કે અન્ય કોઈ પણ વ્યક્તિ હોય, જેની પણ આવી ઘટના ઘટતી હોય, એ લોકોની ફરજમાં એક વસ્તુ આવે છે કે તમારી દીકરી નાની છે, દસ વર્ષની, બાર વર્ષની, તેર વર્ષની, પંદર વર્ષની, સોળ વર્ષ, અઢાર વર્ષ, જેટલી ઘડી એનામાં પૂરી સમજણ ના આવી જાય એટલી ઘડી તમારી ફરજની અંદર આવે છે કે એ દીકરી ક્યાં જાય છે, શું કરે છે, એની બધી જ માહિતી તમને હોવી જોઈએ. ત્યારે જ આવા રાક્ષસ માણસો અંકિત જેવા કે જે આવી યુવતીઓને ઇન્સ્ટાગ્રામની અંદર ફસાવી, બહેલાવી, ફોસલાવી અને એમના ઉપર આવું કૃત્ય કરી નાખે છે.
હવે આમાં શંકાની સુઈ ત્રણ જગ્યાએ જઈને અટકે છે. પહેલી એ કે બાળાની મળી આવી તો બાળાની ઓઢણી, ચપ્પલ અને મોબાઈલ એ જગ્યાએ મળી આવ્યા, તો કોઈ આત્મહત્યા કરવા માટે જાય તો ઓઢણી બાજુમાં મૂકે, ચપ્પલ બાજુમાં મૂકે, મોબાઈલ બાજુમાં મૂકી અને કેમ જંપલાવ્યું છે? કે ત્યારબાદ ત્યાંથી બંને યુવક અને યુવતી બે હોટલની અંદરથી એ દિવસે નીકળ્યા હતા, તો એ દિવસે કદાચ બંનેને કોઈ બાબતે ઝઘડો થયો હોય અને ત્યારબાદ આ યુવતીએ જંપલાવી દીધું હોય. પરંતુ તો જંપલાવ્યું હોય તો એ પ્રેસ not કેવી રીતે લખે, તો સુસાઇડ not કેવી રીતે લખે? કારણ કે અચાનક કોઈ પણ કામ થાય તો એવી સુસાઇડ not લખેલી ના હોય. જો સુસાઇડ not લખેલી હોય કે હું આ કારણસર મરી અને આ વ્યક્તિના કારણે મરી, તો પછી વ્યક્તિ સુસાઇડ not કરીને આ વ્યક્તિને ધક્કો માર્યો હોય તો એવું કેવી રીતે બને? તો આમાં શક્યતાઓ ઘણી બધી રહેલી છે, પરંતુ જે બાળાએ પોતાનો જીવ ગુમાવવાનો હતો એ બાળાએ પોતાનો જીવ ગુમાવી લીધો છે. પોલીસે આરોપીની અટક કરી નાખી. પોલીસે એકવીસ તારીખે અટક કરી, બાવીસ તારીખે કોર્ટની અંદર આરોપીને રજૂ કરી બે દિવસના રિમાન્ડ બાકીને ચોવીસ તારીખે સબ જેલમાં પણ મોકલી દીધો. આરોપી અંદર જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, ગુનાની કલમો એના ઉપર જે લગાવવામાં આવી છે એ કલમ લગાવવામાં આવી છે એકસો સાત, ત્યારબાદ એકસો સડત્રીસ બે, ત્યારબાદ વાતચીત કરીએ તો ચોસઠ બે એમ, અને ત્યારબાદ વાતચીત કરીએ તો પોક્સો એક્ટની ચાર, પાંચ અને છ કલમ લગાવવામાં આવી છે. તો કલમની જોગવાઈઓ હું તમને કહી દઉં કે કયા અંડરની અંદર ગુનો નોંધવામાં આવ્યો છે. પહેલી કલમ લગાવવામાં આવી છે એકસો સાત, એટલે કે કોઈને મૃત્યુ તરફ પ્રેરવાની ઘટનાને અંદર એટલે કે એકસો સાત લાગે છે. તમે કોઈને પ્રેરણા આપો છો કે તારે મરવું પડશે, કે કોઈને ટોર્ચર કરીને જ્યારે તમે મરવા માટે પ્રેરિત કરો છો ત્યારે એકસો ને સાત કલમ લાગે છે. પહેલાં આ કલમ એ ત્રણસો ને છ લાગતી, હવે એકસો ને સાત થઈ ગઈ છે. પહેલી આઈપીએસ અંડર આવતી, હવે બીએનએસ કલમો લાગે છે. એટલે આ બધી બીએનએસ કલમો છે. એટલે તમે વાતચીત કરો તો ત્યારબાદ વાતચીત કરીએ તો એકસો સડત્રીસ બે, એટલે કે કોઈ પણ દીકરીને બહેલાવી ફોસલાવી એના મા બાપની વિરુદ્ધમાં એ વ્યક્તિને પકડી બળજબરી રાખી એના ઉપર કોઈ પણ પ્રકારનું કૃત્ય કરવું, એને ફરવા લઈ જાવી, એના ઉપર કોઈ પણ શારીરિક શોષણ કરવું કે અન્ય કોઈ પ્રકારનું કૃત્ય કરવું, પરંતુ જે બહેલાવી ફોસલાવીને કૃત્ય કરવામાં આવે એના માટે એકસો સડત્રીસ બેની કલમ લાગે છે. ચોસઠ બે એમની કલમ એ બળાત્કારની કલમ છે. કોઈ પણ વ્યક્તિનું શારીરિક શોષણ કરવામાં આવે તો એ ચોસઠની કલમ લાગે છે, જેની અંદર બળાત્કારની કલમની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદ કલમ લગાવેલી છે પોસ્કો એક્ટ ચાર, પાંચ એલ અને સિક્સ, એટલે કે કોઈ પણ વ્યક્તિ અઢાર વર્ષથી નાનું છે, જેને નાબાલિગ કહેવાય છે કાયદાની ભાષાની અંદર, એના ઉપર કોઈ પણ પ્રકારનું શારીરિક શોષણ થાય, કોઈ પણ પ્રકારનું કાર્ય થાય તો એની અંદર કલમ લાગે છે ચાર, પાંચ ને એલ.
પોસ્કો એક્ટ કલમ એવી છે કે અઢાર વર્ષથી કોઈ પણ નાનું વ્યક્તિ, એ ખુદ વ્યક્તિ એવું કહેતું હોય કે હું મારા મરજીથી આ વ્યક્તિ સાથે ફરવા માટે ગઈ હતી, તો એમ છતાં પણ કોર્ટની અંદર તે માન્ય નથી રહેતું. તેનું કારણ છે કે એ નાબાલિક છે, જે અઢાર વર્ષથી નાનું છે એ નાબાલિક છે, એટલે એને સમજણ નથી, એટલે એના સમજણથી એ વસ્તુ ન ચાલે, એના મા બાપની સમજણથી એને ચાલવું પડે. એટલા માટે કરીને પોસ્કો એક્ટની જોગવાઈ છે, જેની અંદર એવું છે કે એના મા બાપને પૂછ્યા ઘાસા વગર બહેલાવી ફોસલાવીને કોઈ પણ વ્યક્તિ ઉપર કૃત્યુ કરો. આ કૃત્યની કલમો અંડર લઈ અંકિત રાજપૂતને પોલીસે અત્યારે જેલની અંદર પૂરી દીધો છે અને ખૂબ સરાહનીય કાર્ય કાર્ય પદ્ધતિથી પોલીસે આરોપીને પકડી પાડ્યો. પરંતુ આમાં વાતચીત એ કરવાની છે કે સમાજ અત્યારે કઈ દિશાની અંદર જઈ રહ્યો છે. ઇન્સ્ટાગ્રામની અંદર યુવતીઓ, નાની નાની યુવતીઓ આ રીતે લફરબાજ લોકોના કોન્ટેક્ટમાં, છોકરાઓના કોન્ટેક્ટમાં આવી જાય અને કોન્ટેક્ટમાં આવી અને આ રીતના પ્રેમની અંદર ને આવા લફડાઓની અંદર પાગલ થઈ અને પછી હેરેસમેન્ટ ને ટોર્ચર સહન કરે અને પછી મા બાપને વાતચીત પણ ન કરે, એમના મા બાપે એમના માટે કેટલું કર્યું હોય અને ત્યારબાદ મા બાપને ભૂલીને આવા લોફરોના રવાડે ચડી અને કોઈ પણ કૃત્યો કરી દેતા હોય છે, ત્યારે સૌથી મોટો આઘાત એ મા બાપને લાગતો હોય છે જેમને તમને જન્મ આપ્યો છે. મિત્રો, તમે વિચાર તો કરો, અત્યારે એક પેલી મૂવી આવી છે સૈયારા, સૈયારા મૂવી આવી છે. મૂવી જોઈને હવે થિયેટરની અંદર બધા રોવે છે. કોઈ પ્રેમિકાને યાદ કરીને રોવે, કોઈ પ્રેમીઓને યાદ કરીને, એટલે મરી જાઓ, એટલે તમને શરમ આવી જોઈએ. તમારા મા બાપને યાદ કરીને કોઈક દિવસ કંઈક કરો, તમારા મા બાપ માટે કંઈક કરો. આ બધું કોઈ વસ્તુ નથી. આ પ્રેમ, લફડા બફડા બધું એકદમ કોઈ અર્થ વગરનું છે, આનો કોઈ અર્થ નથી. જેમને તમને જન્મ આપ્યો એમના માટે કંઈક કરો ને કંઈક ન કરી શકો તો એમ તો સારા એવા પૈસા કમાઓ, સારું એવું સમાજની અંદર નામ કમાઓ, આવું કોઈ પ્રવૃત્તિ કરો જેથી તમારું અને તમારા મા બાપનું નામ એ સમાજની અંદર રોશન થાય. આવા કૃત્યો કરીને તમે તમારા, તમારા પરિવારના, તમારા મા બાપની ઇજ્જત ઓછી કરો છો. મિત્રો, આ સ્ટોરી હતી, એ સ્ટોરી હતી અંકિત રાજપૂતે કે રીતે ઇન્સ્ટાગ્રામની અંદર એક નાબાલિક યુવતીને ફસાવી એની હતી. હવે આ માહિતીની અંદર કોઈ પણ નવી માહિતી આવશે ને તો તેવી તાત્કાલિક તમારા સુધી પહોંચાડીશ, બાકી નહીં આવે તો રામ રામ. પરંતુ જો તમને મિત્રો આવા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહીશ. નમસ્કાર, રામ રામ.